રક્ષાબંધનના પાવન પર્વને ગણતરીના કલાકો બાકી છે ત્યારે અમદાવાદના રાયરડા વિસ્તારમાં આવેલી ખ્યાતિ વર્લ્ડ સ્કૂલે ખાસ અને અનોખી ઉજવણી કરી છે. સ્કૂલે 120 ફૂટ લાંબી વિશાળ રાખડી તૈયાર કરીને ઇતિહાસ રચ્યો છે. ગુજરાતમાં અત્યાર સુધીનો રેકોર્ડ અંદાજિત 151 ફૂટ જેટલી લાંબી રાખડીનો રહ્યો છે, ત્યારે ખ્યાતિ વર્લ્ડ સ્કૂલે 120 ફૂટ લાંબી રાખડી બનાવીને તહેવારોની ઉજવણીનો નવો માવજત રચ્યો છે. શાળાની તરફથી કહેવામાં આવ્યું છે કે દરેક તહેવારને અહીં સંસ્કારાત્મક અને શિક્ષણાત્મક રીતે ઉજવવામાં આવે છે. રક્ષાબંધન જેવી સંસ્કૃતિવાળી પરંપરા પાછળ રહેલા ધાર્મિક મહત્વ અને સનાતન સંસ્કૃતિની ઓળખ પણ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે.
सबसे पहले तो KWS परिवार को रक्षाबंधन एवं सभी सनातनी बंधुओं को इस पर्व की हार्दिक शुभकामनाएं। हर हर महादेव, ओम नमो नारायण। आज ये जो बच्चों और कृष्णा जी ने जो प्रयास किया है बहुत बड़ी राखी बनाने के लिए, और ये सफल भी हुआ है। ऐसा है कि ये जितनी बड़ी राखी है इतने बड़े इन लोगों के विचार है, है ना। बच्चों को जो सनातन संस्कृति के साथ जोड़ने की बात है, ये लोग बहुत अच्छी तरह से कर रहे हैं। प्रकृति के साथ कैसे जोड़ना है और हमारी संस्कृति, हमारी परंपरा कैसे बताना, ये बचानी है या फिर उसका प्रचार प्रसार कैसे करना है, ये परिवार अच्छे से जानता है।
અચ્છા, સનાતન ધર્મ વિશે આ રક્ષાબંધનના દિવસ તહેવારને લઈને શું મેસેજ આપવા માંગશો?
देखिए, ऐसा है कि हमारी जो सनातन संस्कृति, हमारी परंपरा रही है कि अहिंसा परमो धर्म, धर्म हिंसा तथैव च। तो हम अहिंसा में भी मानते हैं और हिंसा में भी मानते हैं। जब तक हो सके तब तक हम हिंसा करते नहीं हैं, लोगों की रक्षा करते हैं। हमारे में रक्षा का कॉन्सेप्ट है, नारी की रक्षा करना, प्रकृति की रक्षा करना, हमारी संस्कृति की रक्षा करना। तो लोगों को यही संदेश देंगे कि हमारी जो परंपरा, हमारी जो संस्कृति, हमारा जो मूल धर्म है, उसके साथ लोग जुड़े रहे, संस्कृति के साथ जुड़े रहे। साथ ही में इस युग में जब सनातन संस्कृति के ऊपर वार हो रहे हो, तब ऐसे महान कार्य करके, ऐसी परंपरा, ऐसे कार्य परंपरा से जुड़े हुए कार्यक्रम करके लोगों को।
આપનું નામ અને પરિચય?
મારું નામ પવન સિંધી છે. હું વાઇસ પ્રેસિડેન્ટ છું અત્યારે સિંધી સમાજમાં અને જનરલ સેક્રેટરી છું ગુજરાતમાં શીખ સંગતનો અને સામાજિક સમરસતાનું કામ કરું છું. આજે આ પવિત્ર દિવસમાં આવીને અને પવિત્ર કેમ્પસમાં આવીને, કેમ કે પવિત્ર દિવસો તો ચાલે જ છે, કેમ કે રક્ષાબંધન કાલે છે. સમગ્ર ભારત દેશને પહેલાં તો રક્ષાબંધનની ખૂબ ખૂબ બધાઈ. આજે જે હું કેમ્પસમાં આવ્યો છું, આ દૃશ્ય જોઈને મારો મન બહુ પ્રફુલ્લિત થયું છે કે છોટા છોટા નાના નાના બાળકો જે છે એમની મહેનત રંગ લાવી છે, સ્ટુડન્ટની મહેનત રંગ લાવી છે, શિક્ષકોની મહેનત રંગ લાવી છે અને કૃષ્ણા ભૈયા, રેનુ મેડમ જે છે, પ્રિન્સિપલ મેડમ, એમની આજે સમગ્ર કેમ્પસના, યુનિવર્સિટીના અથવા તો આ બધા જેટલા બી સ્ટુડન્ટ છે, શિક્ષક છે, પહેલાં તો એમને ખૂબ ખૂબ બધાઈ રક્ષાબંધનની. આજે એમને જે રાખી બનાવી છે એ તકરીબન તકરીબન 111 ફીટની છે.
અને વર્લ્ડ રેકોર્ડ જે છે 150નો છે. હું એવી ઈચ્છા રાખીશ અને ઈશ્વરને પ્રાર્થના કરીશ કે નેક્સ્ટ યર આ વર્લ્ડ રેકોર્ડ ગુજરાતનું હશે, કેમ કે એમની મહેનત રંગ લાવી છે. 111 ફીટ સુધી અમે પહોંચી ગયા છે. આ ટીમવર્કનું જ કામ છે. કૃષ્ણા ભૈયાનું એમાં લીડરશીપ છે, રેનુબેનનો એમાં સહયોગ છે, આખા કેમ્પસના જે બી શિક્ષક છે, સ્ટુડન્ટ છે, એમની સહયોગ છે. તો આ છે રક્ષાબંધન. રક્ષાબંધન એટલે દેશને મજબૂતી, ભાઈ બહેનને એકબીજા પ્રતિ પ્રેમ, સ્નેહ રહે અને એનું જ નામ છે રક્ષાબંધન.
નમસ્કાર દર્શક મિત્રો, News for India માં આપનું સ્વાગત છે. હવે જ્યારે કહેવાય ને એક ભાઈ બહેનનો પવિત્ર તહેવારને ગણતરીના કલાકો બાકી રહી ગયા છે, ત્યારે KWS જે અમદાવાદમાં એક શાળા આવેલી છે ત્યાં 120 ફૂટ મોટી રાખીનું આયોજન કરવામાં આવ્યું છે. અને જો કે અમદાવાદમાં રેકોર્ડ ગણાય કે 120 ફૂટ લાંબી રાખી આજ સુધી અમદાવાદમાં ક્યાંય પણ બનાવવામાં નથી આવી અને આ સ્કૂલ દ્વારા બનાવવામાં આવેલી છે. તો આજે આપણે તેમના ટીચરોથી વાતચીત કરી હોય શાળાના. આપનું નામ અને પરિચય?
મારું નામ ઝલક ભટ્ટ છે અને હું અહીંયા એઝ અ આર્ટ ટીચર છું અહીંયા. અને આ અમે અમારું મહિનાઓ સુધીનું અમારું વર્ક છે, જો કે આખી સ્કૂલના છોકરાઓ બધાની સાથે મળીને અમે આ બનાવેલું છે. બધાનું બધું પૂરેપૂરું યોગદાન છે આખી સ્કૂલનું આમાં.
કેટલા બાળકોએ યોગદાન આપ્યું છે આ બનાવવામાં? કેટલા બાળકોએ મદદ કરી હતી આપને અને કેટલી ટીચરો દ્વારા મદદ કરવામાં આવી?
આમાં મોસ્ટ ઓફ ફિફ્થથી ઉપરના, પાંચમા ધોરણથી લઈને 10મા ધોરણ સુધીના છોકરાઓ જે કટિંગ કરી શકે છે કે બધા છોકરાઓએ મોસ્ટ ઓફ ભાગ લીધો છે આમાં. અને બધા જ ટીચરો સર, ઇવન અમારા પ્રિન્સિપલ મેમ પણ અમારી જોડે બેસીને કલાકો સુધી કામ કર્યું છે અને અમે બધાએ ભેગા મળીને આ બનાવેલું છે. અમારી એક મહિના ઉપર ટાઈમ લાગ્યો હશે આખું કરવામાં અને કાલે અમે આને આખું એસેમ્બલ કર્યું, અહીંયા ભેગું કર્યું અને અમારા કાલના આખા દિવસની તપશ્ચર્યા આજે આ રાખડી છે.
જેમ કે અત્યારે અમારી સાથે બીજા પણ અહીં ટીચર મોજૂદ છે, એમની સાથે અમે વાતચીત કરીશું કે શું મેમ, આ જ્યારે રાખી બનાવી, આ રાખી બનાવવામાં ક્યાંથી તમને આ ગાઈડલાઈન મળી અને કેવી રીતના આવ્યું મગજમાં કે આપણે આવી રીતના એક રાખી બનાવીએ જેનાથી એક અમદાવાદથી એક આ શાળાથી એક લોકોને મેસેજ મળે? અને ભાઈ બહેનના તહેવારને
મારું નામ ડિમ્પલ ચૌધરી છે અને હું અહીંયા ગુજરાતી ટીચર છું, પણ કેડબ્લ્યુએસમાં હું રાંચરડા વિસ્તારમાં આવેલી કેડબ્લ્યુએસ જે સ્કૂલ છે એમાં હું ગુજરાતી ટીચર છું.
કઈ શાળા
એકચ્યુઅલી આ આઈડિયા આર્ટ ટીચર્સનો છે અને પછી પ્રિન્સિપલ મેમે એવું કહ્યું કે બધા જ ટીચર્સને આમાં યોગદાન આપવાનું છે અને મને આર્ટનો બહુ જ શોખ છે, તો હું તો ઘણી જ ખુશ છું કે મને આનું એક પાર્ટ બનવા મળ્યું. મેં આમાં રહીને ઘણું શીખ્યું છે અને ખરેખર બહુ જ મજા આવી. અમે એક ટીમ વર્ક થઈને બધા જ teachers, students, even principal ma'am બધાએ આમાં સહયોગ આપ્યો છે અને દરેકે જ્યારે પણ ફ્રી પીરિયડ હોય, ફ્રી ટાઈમ હોય ત્યારે દરેકે આવીને પોતાનું થોડું થોડું યોગદાન આપ્યું છે.
અને મને તો ખરેખર ઘણી જ ખુશી થઈ છે આનું એક પાર્ટ બનવા બદલ.
આવા ઘણા પવિત્ર તહેવારો આવતા હોય છે, તો શું ખાલી આ રક્ષાબંધનને લઈને રાખી જ બનાવવામાં આવે છે કે અગાઉ પણ ઘણા તહેવારોમાં આવી રીતના નવીનતા કંઈક બનાવવામાં આવે છે શાળા તરફથી?
ના ના, દરેક તહેવાર અમે આ સ્કૂલમાં ઉજવીએ છીએ, ખાલી રક્ષાબંધન નહીં. હવે નેક્સ્ટ અમારો 15મી ઓગસ્ટમાં પણ ઘણા પ્રોગ્રામ છે, પછી જન્માષ્ટમી છે, પછી ગણેશ ચતુર્થી છે. એટલે આ કન્ટિન્યુએશન આવી રીતે કંઈનું કંઈ અમે કરતા જ ક્રિએટિવ કરીએ છીએ, જ્યાંથી છોકરાઓને પણ ઘણું શીખવા મળે અને ટીચર્સ પણ આમાંથી ઘણું નવું શીખી શકે. Thank you.
જેમ કે તમામ પવિત્ર તહેવારોમાં અહીંયા આવી રીતના નવીનતા બનાવવામાં આવતી હોય છે અને નવીનતા ઉજવણી કરવામાં આવતી હોય છે, તો આ વખતે આ રક્ષાબંધનને લઈને અહીંયા એક 120 ફૂટ લાંબી રાખી બનાવવામાં આવી હતી. કેમેરામેન રાહુલ ઠાકુર સાથે News for India, Sharif Ghanchi, Ahmedabad.
Reporter Sharif Ghanchi.